નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. 1 લાખ રૂપિયા સહાય, તો યોજના વિશે માહિતી મેળવીએ તો ટ્રેક્ટર સહાય યોજના છે. 20 પીટીઓ હોર્સ પાવરથી વધુ અને 60 પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના 25% અથવા રૂપિયા 1 લાખની મર્યાદામાં બેમાંથી જે ઓછું હોય તે સરકાર માન્ય મોડેલ. તો 1 લાખ રૂપિયા સુધીની સહાય છે એ મળવાપાત્ર છે. સરકારશ્રીની વખતો વખતની ગાઈડલાઇન મુજબ આ સહાય છે એ મળવાપાત્ર છે. આના માટે તમારે ikhedut portal ઉપર જવાનું છે, ikhedut.gujarat.gov.in ઉપર. ત્યાં તમારે તમારું લોગિન છે કરી લેવાનું છે. તમારું રજિસ્ટ્રેશન કરેલું હશે તો જ લોગિન થશે. જો રજિસ્ટ્રેશન ના કરેલું હોય તો આપણો વીડિયો પણ મોટો વીડિયો બનાવેલો છે આપણી ચેનલ ઉપર, ત્યાંથી તમે જોઈ લેજો. લોગિન કર્યા બાદ ખેતીવાડી વિભાગમાં જવાનું છે. ખેતીવાડી વિભાગની અંદર આ યોજના છે હાલમાં ચાલુ છે ફોર્મ ભરવાની પ્રક્રિયા. ટ્રેક્ટર 20 પીટીઓ એચપીથી વધુ અને 60 પીટીઓ એચપી સુધીના માટે અરજી કરવાની પ્રક્રિયા છે એ શરૂ છે. 21/6/2025થી 20/7/2025 સુધી તમે અરજી કરી શકશો. અને અરજી કરો, ઓનલાઈન અરજી કરવા માટે તમારે ત્યાં અરજી કરો ઉપર જવાનું છે અને સરળતાથી તમે ફોર્મ ભરી શકશો દર વખતની જેમ. માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલ અને Kalarav Voice Of Knowledge અને ફેસબુક પેજની તેમજ વિવિધ પરિપત્રો માટે આપણી વેબસાઇટ રમેશ સર www.rameshsir.blogspot.comની પણ મુલાકાત લઈ શકો છો. Thank you.